અરે ભાઈ, આ કાંઈ નવીન નથી. રાજકોટ મહાનગરપાલિકામાં ભાજપનું શાસન છે ત્યારથી દરરોજ બને છે. પોતાના બનાવે છે, બીજાના બનાવે છે, ઉઘરાણા કરીને બનાવે છે, પોતે એનું મેનેજમેન્ટ કરે છે. તમે જ્યાં સુધી બાંધકામ બનાવી નાખો ત્યાં સુધીની જવાબદારી મારી, એવી જવાબદારી લઈને રાજકોટના કોર્પોરેટરો, આ તો મેયરનું આવ્યું છે, રાજકોટના કોર્પોરેટરો ભાજપના પદાધિકારીઓ સહિત તમામ લોકો આ કામ કરે છે અને વર્ષોથી કરે. અમે કાયમ રાડો નાખીએ છીએ, બરાડા પાડીએ છીએ, પણ લોકોને સમજાતું નથી. નાના માણસો જે સાચા લોકો છે, જે લીગલી પ્લાન પાસ કરીને આવે છે, એને એક ફૂટ જમીન કદાચ વધારે પાણે છે તો એની માથે કેસ થશે, એને ડિમોલેશન થશે, એની પાસેથી પૈસા વસૂલ કરવામાં આવશે, હપ્તા ખાવામાં આવશે. પરંતુ આ રાજકોટના પ્રથમ નાગરિક કહેવાય, મેયર કહેવાય, જેને જેને આખા રાજકોટનું ધ્યાન પોતે રાખવું પડે, એની જગ્યાએ પોતે જો આવું ખરાબ કરતા હોય અથવા કરાવતા હોય એ યોગ્ય નથી. દરેક અધિકારી ટીપ ટાઉન પ્લાનિંગના દરેક અધિકારીને વ્યક્તિગત પૂછો, એ એ એના વિભાગ એના વોર્ડના નહીં પણ દરેક અધિકારીને ખબર હોય, કારણ એ અંદરો અંદર નક્કી જ હોય છે કે આ લોકોનું બાંધકામ ચાલે, આપણે ધ્યાન રાખવાનું, અને એ રીતે ધ્યાન રાખીને બનાવી રહ્યા છે. લીગલી જે લોકોનું નાના માણસોનું લીગલી જે કામ થવું જોઈએ એ પ્રકારનું થવું જોઈએ. અત્યારે રાજકોટના મેયરના પતિએ એક નિવેદન મેં વાંચ્યું, નિવેદનમાં એવું લખ્યું છે કે આ અમારી પાસે આજ સુધી પૈસા નહોતા એટલે અમે બાંધકામ નથી કર્યું. તો શું મારો સીધો સવાલ છે, રાજકોટના મેયર બન્યા પછી પૈસા તમારી પાસે આવી ગયા છે? શેના પૈસા આવ્યા છે કે અત્યારે બાપ દાદાની જમીનમાં તમે આજ સુધી બાંધકામ નથી કર્યું, હવે તમે બાંધકામ કરો છો, એનો અર્થ એ છે કે તમારી પાસે મેયર બન્યા પછી પૈસા પણ આવી ગયા છે અને સત્તા પણ આવી ગઈ છે. દરેક અધિકારી ટીપ ટાઉન પ્લાનિંગના દરેક અધિકારીને વ્યક્તિગત પૂછો, એ એ એના વિભાગ એના વોર્ડના નહીં પણ દરેક અધિકારીને ખબર હોય, કારણ એ અંદરો અંદર નક્કી જ હોય છે કે આ લોકોનું બાંધકામ ચાલે, આપણે ધ્યાન રાખવાનું, અને એ રીતે ધ્યાન રાખીને બનાવી રહ્યા છે.
વોર્ડ નંબર પાંચની અંદર સંત કબીર રોડ ઉપર જે નંદુબાગ વિસ્તાર કહેવામાં આવે છે ને ઓળખાય છે, એ નંદુબાગ વિસ્તાર છે એ અમારી જૂની જે વાડીઓ હતી, વાડીપડામાંથી જ્યારે સોસાયટીઓ બનેલી છે, એ જગ્યા વર્ષોથી અમને બાપ દાદાએ આપેલી છે. ઘણા વર્ષની આ જગ્યા હોય, રોડ પહોળો થયો તો એ રોડ સુધીની આ જગ્યા હતી. જ્યારે સરકારે માપણી કરી તો એટલી જગ્યા ખાલી કરી અને અમે પાડવાની પણ ત્યારે વર્ષો પહેલાં મંજૂરી આપી દીધી હતી. અત્યારે જે કાંઈ છે એ અમારા બાપદાદાએ અમને આપેલી જગ્યામાં કર્યું છે બાંધકામ. એમાં એક પણ ફૂટ કે અડધો પણ ફૂટ મેં સરકારની કોઈ જગ્યા દબાવેલી નથી. અને જે કાંઈ બાંધકામ છે એ આપ તમે પણ જોઈ શકો છો. આજ તમે પણ ત્યાં ગયા હતા. હું એક મેયર છું, તો મેયર તરીકે હું પણ મારા પંચાવન વારના સૂચિતના મકાનમાં હું રહું છું. મેં રાજકોટની અંદર પણ અનલીગલી બાંધકામમાં ક્યાંય પણ મેં નોટિસ આપેલી નથી.
એટલે સંત કબીર રોડ ઉપરનું બાંધકામમાં જે જગ્યા છે એ અમારી વારસાઈ આપેલી જગ્યા, એમાં અમે બાંધકામ કરેલું છે. જગ્યા છે એ અમારા વર્ષોથી બધાને આજુબાજુના વિસ્તારવાળાને પણ ખબર છે. આપ તમે ત્યાં પૂછીને પણ આવેલા છો. એ જગ્યા વર્ષોથી અમારી બોલે છે અને દસ્તાવેજની અંદર કાચા દસ્તાવેજમાં પણ એમાં નામ બોલે છે. કોર્પોરેશન જે આદેશ આપશે એ આદેશ પ્રમાણે અમે રહેશું. મેં ખોટું કર્યું નથી, હું ગર્વથી કહું છું. આ એક મોટો પરિવાર છે, આપણો પોતાનો પરિવાર હોય એમાં પણ ક્યાંક મન દુઃખ મત દુઃખ જે કાંઈ હોય, અમે હું તો મોટા મનથી રહેવાવાળી છું, ભૂલી જવાનું. તમે જે આક્ષેપ કરતા હોય કોઈ વિશે તો હું એમાં પડવા માગતી નથી, પણ આ જગ્યા છે એ મૂળ અમારી છે, પોતાની જગ્યા છે અને એમાં બાંધકામ કર્યું છે, પણ કોર્પોરેશન જે આદેશ આપશે એ આદેશ પ્રમાણે કામ કરશું. મારા ઘરના બેંકની અંદર સર્વિસ કરે છે, કોઈ અનલીગલી ખોટું કામ કરીને મેં આ બાંધકામ કર્યું નથી, લોન લઈને આ બાંધકામ મેં કરેલું છે.